ચાલો, આજે આપણે ગુજરાત સરકારની એક બહુ જ સરસ યોજના, વ્હાલી દીકરી યોજના વિશે વાત કરીએ. આ યોજના ખાસ કરીને દીકરીઓના ભવિષ્યને મજબૂત બનાવવા માટે બનાવવામાં આવી છે. તો ચાલો એને એકદમ સરળ ભાષામાં સમજીએ.
તો સીધી વાત પર આવીએ. આ યોજના હેઠળ દીકરીને ટોટલ કેટલી આર્થિક મદદ મળે છે? તો જવાબ છે પૂરા ₹1,10,000. આ એક એવી રકમ છે જે દીકરીના શિક્ષણથી લઈને એના ભવિષ્યના સપનાઓ પૂરા કરવામાં ખરેખર ઘણી મદદ કરી શકે છે.
પણ હા, એક વાત સમજવા જેવી છે. આ 1,10,000ની રકમ એકસાથે નથી મળતી. સરકાર આ રકમને દીકરીના જીવનના અલગ અલગ અને મહત્વના તબક્કાઓ પર વહેંચીને આપે છે, જેથી કરીને એના શિક્ષણ અને ભવિષ્યને સાચો સહારો મળી રહે.
સારું, તો સૌથી પહેલો અને કદાચ સૌથી અગત્યનો સવાલ કે આ યોજનાનો લાભ કોને મળી શકે? કોઈ પણ યોજનામાં અરજી કરતા પહેલા એ જાણવું ખૂબ જ જરૂરી છે કે કોણ કોણ એના માટે પાત્ર છે.
ચાલો, આના નિયમો એકદમ સીધા અને સરળ છે. પહેલું, પરિવાર ગુજરાતનો વતની હોવો જોઈએ. બીજું, પરિવારની આખા વર્ષની આવક 2 લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. અને ત્રીજું, આ યોજનાનો લાભ પરિવારની પહેલી ત્રણ દીકરીઓ સુધી મળી શકે છે.
તો હવે એ સમજીએ કે આ પૈસા ક્યારે અને કેવી રીતે મળે છે. આખી જે સહાય છે ને, એને દીકરીના જીવનના ત્રણ મોટા તબક્કાઓમાં વહેંચવામાં આવી છે.
જુઓ, આખી યોજનાનો રોડમેપ બહુ સિમ્પલ છે. પહેલી મદદ મળે છે જ્યારે દીકરી ધોરણ 1માં એડમિશન લે. બીજી મદદ મળે છે જ્યારે એ ધોરણ 9માં પહોંચે. અને જે છેલ્લી અને સૌથી મોટી સહાય છે, એ મળે છે જ્યારે દીકરી 18 વર્ષની થાય ત્યારે.
તો શરૂઆત થાય છે શિક્ષણના પહેલા પગથિયાથી. જેવી દીકરી પહેલા ધોરણમાં એડમિશન લે એટલે સરકાર તરફથી ₹4,000ની સહાય મળે છે. પછી વારો આવે છે બીજા તબક્કાનો. જ્યારે દીકરી માધ્યમિક શિક્ષણમાં પહોંચે, એટલે કે ધોરણ 9માં, ત્યારે એને પ્રોત્સાહન આપવા માટે બીજા ₹6,000 આપવામાં આવે છે. અને હવે સૌથી મોટો અને સૌથી નિર્ણાયક હપ્તો. દીકરી જ્યારે 18 વર્ષની થાય છે ત્યારે એના ઉચ્ચ શિક્ષણ માટે હોય કે પછી ભવિષ્યના કોઈ આયોજન માટે, એને પૂરા ₹1,00,000 મળે છે. આ રકમ ખરેખર એના ભવિષ્યને એક નવી દિશા આપી શકે છે.
ઓકે, તો આપણે યોજના શું છે, એના ફાયદા શું છે, એ બધું તો સમજી લીધું. પણ હવે સૌથી પ્રેક્ટિકલ સવાલ, આના માટે એપ્લાય કઈ રીતે કરવું? ચલો, આખી પ્રોસેસને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. જુઓ, અરજી કરતા પહેલા અમુક ડોક્યુમેન્ટ્સ હાથ વગા રાખવા જરૂરી છે. સમજો કે આ એક ચેકલિસ્ટ છે. દીકરીનું આધાર કાર્ડ અને બર્થ સર્ટિફિકેટ, માતાપિતાના ડોક્યુમેન્ટ્સ, આવકનો દાખલો, બેંકની ડિટેલ્સ. આ બધું જો પહેલેથી તૈયાર હોય તો પ્રોસેસ એકદમ ફટાફટ થઈ જાય છે.
અને પ્રોસેસ પણ એકદમ સિમ્પલ છે. બસ ત્રણ જ સ્ટેપ છે. પહેલાં તો બધા ડોક્યુમેન્ટ્સ ભેગા કરી લો, પછી એપ્લિકેશન ફોર્મ તૈયાર કરો અને છેલ્લે એને ગવર્મેન્ટના ઓફિશિયલ પોર્ટલ પર ઓનલાઈન સબમિટ કરી દો. બસ, આટલું જ.
અહીં એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. અરજી બીજે ક્યાંય નહીં, પણ માત્ર ને માત્ર સરકારના ઓફિશિયલ પોર્ટલ emahilakalyan.gujarat.gov.in પર જ કરવાની છે. સાચી વેબસાઇટ પર જવું બહુ જ જરૂરી છે, હો.
આપણે લગભગ બધી જ વાત કરી લીધી, પણ એક એવી વિગત છે જે સૌથી સૌથી વધુ જરૂરી છે. જો આ એક નિયમ ચૂકી ગયા તો આખી મહેનત પાણીમાં જઈ શકે છે.
તો એવો તે કયો નિયમ છે? આખી યોજનાનો સૌથી અગત્યનો નિયમ કયો છે જેના વગર આ લાભ મળી જ ન શકે?
અને એ નિયમ છે સમય મર્યાદાનો. અરજી દીકરીના જન્મના ફક્ત એક વર્ષની અંદર જ કરવી પડે છે. આ ડેડલાઇન બહુ જ ક્રિટિકલ છે. જો એક વર્ષનો સમય જતો રહ્યો તો પછી આ યોજનાનો લાભ નથી મળતો. એટલે આ વાતને ખાસ ગાંઠ બાંધી લેવા જેવી છે. અને છેલ્લે એક વિચાર સાથે આ વાત પૂરી કરીએ. જ્યારે કોઈ દીકરીને એના શિક્ષણ માટે, એના ભવિષ્ય માટે આવો આર્થિક સહારો મળે, તો એનાથી માત્ર એનું જ નહીં, પણ આખી આવનારી પેઢીનું ભવિષ્ય કેવી રીતે બદલાઈ શકે છે, આના પર વિચારવા જેવું ખરું?